નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/3/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 547 રૂપિયા, ચણા 1040થી 1130, બાજરો 315થી 315. તુવેરની વાત કરીએ તો 1850થી 2050 રૂપિયા, અડદ 1410થી 1675, ઘઉં ટુકડા 440થી 633, મગફળી જાડી 1000થી 1216, ધાણા 1200થી 2302 રૂપિયા, સોયાબીન 831થી 878, તલ 2200થી 2350. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5150 રૂપિયા, જુવાર 250થી 250, રાયડો 880થી 880, મગ 1400થી 1862, તલકાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1210થી ઊંચો ભાવ 1675 રૂપિયા, મગ 1500થી 1705, અડદ 1000થી 1400 રૂપિયા, ઘઉં 400થી 588, ચણા 980થી 1280, મગફળી ઝીણી 1000થી 1150, મગફળી જાડી 1000થી 1225. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5305 રૂપિયા, એરંડા 1000થી 1119, અજમો 2600થી 4000 રૂપિયા, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1980 રૂપિયા, રાયડો 800થી 950, સોયાબીન 800થી 848, ધાણા 1300થી 1710. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, તલ સફેદ 2000થી 2600 રૂપિયા, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 355થી 550, ઘઉં ટુકડા 350થી 599, ચણા 1050થી 1128, વાલ 1060થી 1551, અડદ 1100થી 1100 રૂપિયા, મરચાં 1000થી 2350, સોયાબીન 750થી 829, તુવેરની વાત કરીએ તો 1100થી 1921 રૂપિયા. ધાણા 1055થી 1875. મગફળી જાડી 950થી 1285. લસણની વાત કરીએ તો 2000થી 2000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 5150 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 631 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 751. કપાસની વાત કરીએ તો 1101થી 1596 રૂપિયા. મગફળી ઝીણી 811થી 1311. મગફળી જાડી 701થી 1316. કલંજી 2000થી 3791. એરંડા 726થી 1166. મરચાં 751થી 4001. તલ 2650થી 2700 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 5301 રૂપિયો. ધાણા 1001થી 1511. ધાણી 1001થી 1461. મકાઈ 481થી 481. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 431 રૂપિયા. ચણા 900થી 1136. અડદ 1251થી 1701. મગ 1651થી 1651. તુવેરની વાત કરીએ તો 1001થી 2041 રૂપિયા. સોયાબીન 751થી 866. વાલ 491થી 1461. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવા ધાણાનો નીચો ભાવ 1001થી ઊંચો ભાવ 2201 રૂપિયો. ચણા સફેદ 1126થી 2076. રાઈ 1126થી 1126. લસણની વાત કરીએ તો 991થી 2391 રૂપિયા. વટાણા 451થી 1141. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.